હું ગોપાલ ઇટાલિયાને કહેવા માંગુ છું કે ગોપાલ ઇટાલિયા, તું સાવજનો સારો સમજીને કરજે, બીજાના ઇશારે કરમાં. હાવજનો સારો કરનારા હજી બખોલ બાર નથી નીકળ્યા.
વિસાવદર બેઠક પરથી ચૂંટાયેલા નેતા ગોપાલ ઇટાલિયા સોશિયલ મીડિયામાં ચેલેન્જ વોરના લીધે બહુ જ ચર્ચામાં છે. એ વંથલી ખાતે હતા અને વંથલીમાં યોજાયેલા સદસ્યતા અભિયાન કાર્યક્રમમાં ગોપાલ ઇટાલિયાએ ભાજપના નેતા કિરીટ પટેલ સામે ગંભીર આક્ષેપો કર્યા, જેના જવાબમાં જૂનાગઢ સાવજ દૂધ ડેરીના ચેરમેને વળતો જવાબ આપ્યો છે. ગોપાલ ઇટાલિયાએ એવા આક્ષેપો કર્યા હતા કે ભાજપના માણસો જૂનાગઢની સાવજ ડેરીમાં કેમિકલવાળું દૂધ પેકિંગ કરે છે, જે પીવાથી કેન્સર જેવી ગંભીર બીમારીઓ વધી રહી છે. હવે એનો જવાબ ડેરીના ચેરમેને આપ્યો છે. ડેરીના ચેરમેને બહુ જ આક્રમક રીતે આ જવાબ આપ્યો છે ગોપાલ ઇટાલિયાને. ગોપાલ ઇટાલિયાને કહ્યું છે કે તું તારી મર્યાદામાં રહેજે. આ સિવાય બીજું શું બોલ્યા છે સાંભળીએ. પહેલા સાંભળીએ ગોપાલ ઇટાલિયાએ શું કહ્યું હતું અને પછી સાંભળીએ ડેરીના ચેરમેન છે એ શું કહી રહ્યા છે.
આ જુનાગઢની અંદર કિરીટ પટેલ અને એના માણસોએ આખા જુનાગઢ જિલ્લામાં નકલી સહકારી મંડળીઓ બનાવેલી છે. નકલી સહકારી મંડળીઓ બનાવવાના કારણે એક સહકારી મંડળી એટલે એક મત, આખી મંડળીનો એક મત. આવી 375 કરતા પણ વધુ નકલી બોગસ કાગળ ઉપરની મંડળી કિરીટ પટેલે બનાવી. 375 નકલી મંડળી એટલે 375 મત. અસલી મંડળી 300 જેટલી પણ નથી. ઓરિજિનલ મંડળી, સાચી મંડળી, ધારાધોરણ પ્રમાણેની મંડળી વર્ષોથી હોય એવી 300 મંડળી નથી. એટલે સમજી લો કે 300 મંડળી અસલ, 375 મંડળી નકલ, કુલ થઈ ગઈ 675 મંડળીઓ. ઈ 675 મંડળી એટલે 675 મત. ઈ 675 મતનું મતદાન થાય એટલે જુનાગઢ જિલ્લા સહકારી બેંકના ચેરમેન અને ડિરેક્ટર બને, બોડી બને. ઈ 675 મતનું મતદાન થાય એટલે જુનાગઢ જિલ્લા ખરીદ વેચાણ સંઘની બોડી બને. ઈ 675 મતનું મતદાન થાય એટલે સાવજ ડેરીની બોડી બને. 375 નકલી મત આધારે ચૂંટણીઓ થાય છે. એ ચૂંટણીમાં નકલી મતદાર મત આપે છે. એ મતદાનથી ભાજપની હલકી માનસિકતા ધરાવતા ગુંડાઓ જેવા માણસો APMC Junagadh, GDC bank Junagadh, Savaj dairy Junagadh અને જિલ્લા ખરીદ વેચાણ સંઘ જુનાગઢમાં ભાજપના ગુંડાઓ ચૂંટણીઓ જીતે છે. ચૂંટણી જીત્યા પછી મન ફાવે એવો કરોડો રૂપિયાનો ભ્રષ્ટાચાર કરે છે. સાવજ ડેરીમાં ભાજપના માણસો કેમિકલ વાળું દૂધ હજારો લીટર ભરે છે. તમે વિચાર કરજો કે આજથી થોડાક વર્ષો પહેલા કેન્સરનું પ્રમાણ બહુ ઓછું હતું. આજ તમે તમારી આસપાસમાં જોજો, હજારો લોકો કેન્સરના રોગી છે. વંથલીમાં, કેશોદમાં, વિસાવદરમાં, માંગરોળમાં, માણાવદરમાં અનેક મહિલાઓ પણ કેન્સરના પીડિત છે.
અને બાનું એવું બતાવે છે કે તમે દવા છાંટો છો ખેતરમાં એટલે આવું થાય. નહીં, એ વાત ખોટી છે. દૂધની અંદર પ્યોર કેમિકલ નાખવામાં આવે છે. એ કેમિકલ વાળું દૂધ સાવજ ડેરીમાં ભાજપના માણસો ભરે છે. સાવજ ડેરીમાં પેકિંગ થાય છે. એ પેકિંગ વાળો માલ આપણે બીજા ત્રીજા દિવસે ખરીદીને પી જઈએ, પછી થાય છે આપણને કેન્સર. દવા તો વર્ષોથી છટાઈ છે, હમણાં જ કાં કેન્સર વધ્યા? દવા કઈ 5 વર્ષથી થોડી ચાલુ કરી, દવા તો 20 વર્ષથી છટાય છે. બહુ જૂના જમાનામાં મોનોકોટોફોસથી ચાલુ થયેલું, તેથી કોઈને કેન્સર ન થયા. અને દવા તો પાંદડા ઉપર છટાઈ ગઈ. પણ તોય જુનાગઢ સાવજ ડેરીના ભાજપના મળતિયાઓ નકલી મંડળીના આધારે, નકલી મતદાનના આધારે ચૂંટણી જીતીને સાવજ ડેરીમાં બેસે, કેમિકલ વાળું દૂધ વેચે, કરોડો લોકોના જીવન સાથે ખિલવાડ થઈ રહ્યો છે. પણ આપણો આત્મા નથી જાગતો. શું કામ? આપણો આત્મા હિન્દુ, મુસલમાન, પાકિસ્તાનમાં ફસાઈ ગયો છે, ગારામાં આવી ગયો, કીચડમાં ફસાણેલા છે આપણે. આપણને આપણા જીવની ચિંતા નથી થતી કે આ કેમિકલ વાળું દૂધ કિરીટ પટેલને એના માણસો પીવડાવે છે, મરી જાહું. મોતની ચિંતા નથી, પણ પાકિસ્તાનની ચિંતા વંથલી બેહીન કરે છે લોકો. ક્યારે આત્મા જાગશે? ક્યારે આપણું મન જાગશે કે હું મરી જાવી પેલા મારી તો ચિંતા કરું, ભારતની ન કરો તો કાંઈ નહીં, તમારા પોતાના જીવની અને સ્વાસ્થ્યની ચિંતા તો કરો.
ગઈકાલે વંથલી મુકામે જે ગોપાલ ઇટાલિયાએ જુનાગઢ સાવજ દૂધ સંઘ ઉપર જે આક્ષેપો કરેલા છે અને આક્ષેપો જે પાયાવિહોણા આક્ષેપ કર્યા છે, બીજાના ઇશારે કર્યા છે, એટલે આજે હું ગોપાલ ઇટાલિયાને કહેવા માગું છું કે ગોપાલ ઇટાલિયા, તું સાવજનો સારો સમજીને કરજે, બીજાના ઇશારે કરમાં સાવજનો સારો કરનારા હજી બખોલ બહાર નથી નીકળ્યા. એટલા માટે તારે જે કાંઈ આક્ષેપ કરવો હોય આક્ષેપ કરજે, સમજી વિચારીને આક્ષેપ કરજે, જે કાંઈ જોવું હોય તે જોઈ જાજે, પણ બીજાના ઇશારે જે કાંઈ તું આ કરી રહ્યો છે એ તારા માટે તદ્દન નકામું છે. આગામી જે દિવસોની અંદર તારે જે કામ કરવાના છે, વિસાવદરની ભલી ભોળી જનતાએ જે તારા ઉપર વિશ્વાસ મૂક્યો, તારી ઉપર ભરોસો કર્યો, એટલે એના ઘણા બધા કામો બાકી છે. એ કામો મારો ભાઈ મંડીજા કરવા. બીજા જ્યારે જ્યારે જે બાબત આવી છે એ બાબતની અંદર હજી તને ઘણી બધી ખબર નથી, મને ખબર છે તું કોના ઇશારે કરશો એ, પણ કાંઈ વાંધો નથી. પણ આગામી દિવસોની અંદર તારે જે કંઈ કરવાના કામ છે એ કામ કર મારો ભાઈ. બીજી ખોટે ખોટી આ પ્રેસ મીડિયા, ઇલેક્ટ્રિક મીડિયા અને સોશિયલ મીડિયામાં વાહવાહી કરવા કરતાં વિસાવદરની જનતાની સેવા કર, એટલી મારી વિનંતી છે.
તો રાજનીતિની આ બબાલમાં તમે શું માની રહ્યા છો એ કમેન્ટ કરીને કહેજો. રાજનીતિ ગરમાઈ રહી છે અને કિરીટ પટેલ પર પણ આરોપો લાગ્યા છે. તમે આ આખી રાજનીતિ જે અત્યારે 360 ડિગ્રી વળાંક લઈ રહી છે એ વિશે શું માનો છો, કમેન્ટ કરીને કહેજો. અત્યારે આ વિડીયોમાં બસ આટલું જ. નમસ્કાર.